પાટણ જિલ્લામાં નર્મદાની કેનાલો ઓવરફ્લો થવાનો સિલસિલો યથાવત, જ્યાં કેનાલો ઓવરફ્લો થતા ગાબડા પડવાનો સિલસિલો યથાવત જોવા મળ્યો છે. રાધનપુર તાલુકાના સાતુન ગામની નર્મદાની મુખ્ય કેનાલમાં ભંગાણ, જ્યાં વધુ એકવાર નર્મદા વિભાગની ઘોર બેદરકારી સામે આવી છે. રાધનપુરના સાતુન ગામે પસાર થતી કેનાલમાં ભંગાણ, જ્યાં ભંગાણમાં લાખો લીટર પાણીનો વેડફાટ, તો લાખો લીટર પાણી ઉભરાતા પાકમાં ફરી વળ્યા કે જ્યાં વારંવાર ગાબડા છતાં વિભાગ ઘોર નિંદ્રામાં.
ત્યારે સાહેબ અમે કેનાલમાં મોટું ગાબડું જોયું. ગાબડું આઠથી દસ ફૂટનું અંદાજથી હોવાથી તો સાહેબ અમે સવારમાં વહેલા અધિકારીશ્રીને જાણ કરવામાં આવેલ, પણ અધિકારી સાહેબશ્રી આવેલ નહીં અને અમે વારંવાર રજૂઆત રજૂઆત કરવા છતાંય સાહેબ આજ અત્યારે પાંચ કલાક થઈ ગયા છે, હજુ પણ કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી. લાખો લીટરના લાખો લીટરનું પાણી વેડફાઈ ગયેલું છે સાહેબ. અત્યારે હાલમાં જીરાનો પાક અત્યારે તમે જોઈ શકો છો સાહેબ, શેઠ ઓલા ખેતર સુધી જયેલું છે પાણી, ત્યાં આગળ જીરું વાવેલું છે સાહેબ. જીરામાં એકદમ મોટા પાયે નુકસાન છે અત્યારે હાલમાં, અને ત્યાં આગળ ચણા ચણા પણ છે. ચણા શ્રી એટલી છે કે અમને યોગ્ય વળતર સરકાર દ્વારા આપવામાં આવે.
ઘટનામાં સાહેબ એવું બન્યું, અમે સવારમાં ખેતર સૂતા હતા રાત્રિના. સવારમાં વહેલા સો વાગે ઉઠ્યા ઉઠ્યા એટલે અમારા ખેતરમાં પાણી ફરતું હતું. પછી અમે પાણીએ પાણીએ જોવા આવ્યા હતા, આ કચ્છ બાજુ જતી સાતુનથી કમાલપુર બ્રાન્ચ કેનાલ, એમાં મોટું લગભગ વીસથી પચીસ ફૂટ જેટલું ગાબડું, લાખો લીટર પાણી વેડફી ગયું. અમે પાણીએ પાણીએ આવી અને જોયું, આજે અમારા સર્વે નંબર ત્રણસો આડત્રીસમાં ચેકડેમ બનાવેલો છે, એનું ચેકડેમ પાણી વટીને જાય રહ્યું. તો હવે અમારા ગવામાં, રાજગરામાં અને જીરામાં ત્રણેયમાં પાણી ચાલુ છે. હવે મોંઘા ભાવના ખાતર, બિયારણ, ડીઝલ, હવે બરાબર. હવે એક તો ખેડૂતોને પડ્યા માથે પાટું, હમણાં માવઠું થયું વત્તા ખેડૂતોને આ અને આના વારંવાર રજૂઆત કરવા છતાં પણ નર્મદા વિભાગ હજુ આનું કોઈ પગલાં લેતું નથી. મિલી ભગતના કારણે કોન્ટ્રાક્ટરોને ગમે તે ભોગે કાંઈ કાર્યવાહી નથી કરતા, અથવા તો અધિકારીઓ કોઈ સંકળાયેલા હોય અથવા તો કોઈ કોન્ટ્રાક્ટર સંકળાયેલા, એટલે આનું જો રિપેર તકે જો રિપેર થાય તો આ ગાબડા પડવાનો પ્રશ્ન બને. મારી માગ એ છે કે જો સરકાર પાસે એટલી યોગ્ય રીતે જો અમને કાંઈ આ ખોટા વધારાના ખર્ચા થઈ ગયા બિયારણના, તો સરકાર અમને એનું વળતર આપે એવી અમારી યોગ્ય માગ.
ત્યારે સાહેબ અમે કેનાલમાં મોટું ગાબડું જોયું. ગાબડું આઠથી દસ ફૂટનું અંદાજથી હોવાથી તો સાહેબ અમે સવારમાં વહેલા અધિકારીશ્રીને જાણ કરવામાં આવેલ, પણ અધિકારી સાહેબશ્રી આવેલ નહીં અને અમે વારંવાર રજૂઆત રજૂઆત કરવા છતાંય.